નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે અમારા બ્લોગમાં. આજે છે બીજ ભરવા જવું મિત્રો રામાપીરે કુકસ. ચલો કૂતરાને ખવડાવી દઈએ પછી નીકળીએ. છોકરાને તો હજુ જઈ નહીં ઉતરાણ. યસ, જો રામાપીરની પ્રસાદી ખાય. હા, આપણે આવીએ. હા, ચલો ખવડાવી દઈએ કૂતરાને. આવી ગયા અહીં.
બર્તન નાખવાની બંધ કર ના.
ચલો બચ્ચીઓને તો ખવડાવી દીધું. હવે મિત્રો આ બાજુ તમે બતાવું. આ કૂતરો બધા વાટ જોઈ રહી. અરે એક આ હજી બીજું લે, એક પેલો રહ્યો કૂતરો. અરે ચલો એવાન હું ખવડાવી આવું પછી જઈએ મિત્રો કુકસ રામદેવ પીરની બીજ ભરવા.
તું લેતા કતે જાય.
લાઈટ નહીં આવતી આઈ ના.
હવે હેડે રસ્તામાં હી હની મંદિર, ધ્યાન મંદિર.
જતા જતા આ બધા બી લાઈટ ચાલુ.
રેલવેનું નાળું અંડરગ્રાઉન્ડ.
જબલું આઈસ.
લે હેડો, આજ તો મોરું થઈ ગયું ખાસી ને લાંજી. હા, ગરદી એ ખાસી. હા, તો એ ગરદી હે ને. હા, ગરદી ગરદી ગરદી. ગરદી છે એટલી હે ને. હા, કેટલી બધી ગર્દી હા, તો ફૂલ ગર્દી હા.
મોડા નહીં સરખા તો મોડા વધારે.
માં ખિસ્સા પૈરા લાયો
હું કરું આ Ramapir દર્શન ને બહાર નીકળ્યું એટલે, પણ તમારે તો એમ જ કહેવાનું, પેલો ભાઈ મને ચડી બેઠો. ઓને પેલા વિકલાંગ સવારે એવું લઈને જાઓ તમે.
દર્શન કરી લીધો મિત્રો, દર્શન કરી લીધો. મય જઈને ભીડ તો હતી, હવે ભીડ ઓછી થઈ. હવનજી નહીં પેલી એ
ચંપલ લે.
હેડે અહીંયા પબ્લિક તો જો કેટલી બધી. આવી ગયા દર્શન કરીને? હા, ગર્દી આગળ છે મંદિર.
બોક્સ બોક્સ લગાયા હોય ને, આટલા જ લગાવ્યા ને, આટલા જ લગાયા. અરે હાલો ને.
ચલો લેવું. વાના કેટલા?
નહીં, શું લીધું? તુવેરો લીધી હવે. હા, હું લે આંગે? હા,
ચાલ લેવું.
હું લે? હા, હવે ગરદી ઓછી થઈ ની મંજી. હા, મંદિર અને નીલકંઠ મહાદેવ કસ. મિત્રો, દર્શન બર્શન થઈ ગયા, હવે જઈએ ઘરે. હવે મંજીને કોક લેવા, વિદ્યા હું લેવું?
આવું લેવું?
વિદ્યાને કોક લેવા માંડે. હા,
પિક્ચર આવું લેવું?
Kitchen kitchen.
આ દિલવાર લેવું?
ચલો હવે ઘરે જઈને મળીએ. હવે મિત્રો, ટ્રાફિક તો ઓછું થઈ ગયું. આયા ત્યાં ટ્રાફિક હતું, હવે ઓછું થઈ ગયું. હવે જઈએ ઘરે, હવે ઘરે જઈને મળીએ મિત્રો. મિત્રો, રામાપીરે જઈને આવ્યા કુકસ બીચ ભરીને. રાત થઈ ગઈ, વાગે આમ તો 10 વાગી ગયા. અહીં હમણાં પોરીઓ તો ખાઈ લીધું, રમી. આ હા, અરે મિત્રો, હવે ઊંઘવાની તૈયારી કરીએ. હવે જુઓ મિત્રો, રમી આ. ચલો મિત્રો, રાત થઈ ગઈ, કૂતરાનો તાપ બાપ તો હરગાઈ દીધો, હવે તો હું બતાવી દઉં. મારે તો જો એ હરગી.
બરોબર તાપ હરગાયો મંજીએ તો. હમ જો કૂતરાન સેવા મંજી મસ્ત કરે, જોઈ લે. બરોબર ઠંડી વા. હા, હરગાઈ દીધો. જો અમારે તો મસ્ત હોઈ ગયા. શું કેવું મંજી, ઠંડી વાવે? હા હા, આજે ઓછી ને હવે દારો જાય એમ ઓછી થતી જાય.
ઓછી આજે.
ચીતો, હા, ચીતું બધા હોઈ ગયા. બધો કોઈ સુમસાન થઈ ગયા. હા ચીતુ મસ્ત ગોદરું પાથરી દીધું. હા, ગરમ જોર કરી. ચલો મિત્રો, હવે બ્લોગને એન્ડ આપીએ. બીજા બ્લોગમાં મળીશું. હવે અમારો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો મિત્રો ગમે તો. હું અંજીવું કેવું, કોઈ કેવું તારા?
હું કઉ.
ઠરી જી હેરીએ. ચલો મિત્રો, જય માતાજી. આજ તો બીજ ભરીને આવ્યા. દર બીજે જઈએ કુકસ નહીં મેં.
હમ.
હા, મોનેલી એટલે જવું પડે. હા, હું કેવું? હા, મોનેલી એટલે જવું પડે. હા, બાધા હાથ દર બીજે જવાનું અમારે. ચલો, જય ગિરનારી, જય રામાધની. આ તો મહેસાણામાં ભજન. હા, નહીં ભજન રાખ્યું નહીં અમારા રેલવે ક્વાર્ટરમાં. હા, તે દર બીજે હોય. હા, અમારે ભજન રાતે 12-1 વાગે સુધી ચાલુ હોય. ચલો મિત્રો, બાય બાય. જય રામાધણી, જય ગિરનારી.